નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. આઉટસોર્સથી નિમણૂક માટે નીચે મુજબનો સ્ટાફ જોઈએ છે. ગ્રામ વિકાસ એજન્સી દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. નાયબ ચીટનીસ અવ્વલ કારકુન, ગ્રેજ્યુએટ પાસ ટ્રિપલ સીનું તેમને જ્ઞાન હોવું જોઈએ. સુપરવાઇઝર ડિપ્લોમા સિવિલ માંગેલું છે. આંકડા મદદનીશ BCom with statistic and economics, junior clerk graduate plus triple C માંગેલું છે. જુનિયર ક્લર્ક હિસાબ બીકોમ પ્લસ એમએસ ઓફિસ આવડવું જોઈએ. વિસ્તરણ અધિકારીની જો વાત કરીએ તો agriculture, animal husbandry graduation MRM માંગેલું છે. મહેસાણાની અંદર 7 ડીઆરડીએ મહેસાણાની અંદર આ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. વિસ્તરણ અધિકારીમાં જોટાણામાં એક અને કડીમાં એક જગ્યા આપવામાં આવેલી છે. અધિક મદદનીશ ઇજનેર ડિપ્લોમા સિવિલ વિજાપુરમાં બે, બેચરાજીમાં બે, સતલાસણામાં બે, ખેરાલુમાં બે, વડનગરમાં બે, કડીમાં બે જગ્યા છે. મહેસાણામાં બે, જોટાણામાં એક અને વિસનગરમાં એક જગ્યા છે. નાયબ હિસાબનીશની વાત કરીએ તો બીકોમની ડિગ્રી માંગેલી છે. ઊંઝાની અંદર એક અને સતલાસણાની અંદર એક જગ્યા જોઈએ છે. Junior clerk graduate plus triple C pass હોવું જોઈએ. તાલુકા દીઠ એક, એમ કુલ 10 જગ્યા બહાર પાડવામાં આવેલી છે. ગ્રામ સેવકની વાત કરીએ તો બેચલર ઇન રૂરલ સ્ટડીઝમાં બેચરાજીમાં બે, સતલાસણામાં એક, ખેરાલુમાં એક, વડનગરમાં ત્રણ, વિસનગરમાં એક, ઊંઝામાં એક જગ્યા છે. એન્જિનિયર એસબીએમ જિલ્લા કક્ષાએ BE BTech in environment, civil, chemical engineering, experience 5 વર્ષનો માંગેલો છે. મહેસાણામાં એક જગ્યા છે. ડેટા એન્ટ્રી ઓપરેટર એસબીએમ જિલ્લા કક્ષાએ PGDCA or bachelor plus triple C course અને નોલેજ ઓફ ઇંગ્લિશ અને ગુજરાતી ટાઈપિંગનું હોવું જોઈએ. ડીઆરડીએમાં મહેસાણાની અંદર એક જગ્યા. બ્લોક કોઓર્ડિનેટર એસબીએમ તાલુકા કક્ષાએ graduate in mass communication, social science, rural studies, experience 2 વર્ષનો માંગેલો છે. જોટાણાની અંદર એક જગ્યા છે, ઊંઝાની અંદર એક જગ્યા છે. બ્લોક એન્જિનિયર એસબીએમ તાલુકા કક્ષાએ ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, એક્સપિરિયન્સ 1 વર્ષનો માંગેલો છે. કડીમાં એક, જોટાણામાં એક, ઊંઝામાં એક, મહેસાણામાં એક, વિસનગરમાં એક, વિજાપુર એક અને બહેચરાજીમાં બે જગ્યાઓ છે. કન્સલ્ટર કોઓર્ડિનેટર એસબીએમ ગ્રામ્ય કક્ષાએ ગ્રેજ્યુએટ ઇન એની ડિસિપ્લિન, જોટાણામાં એક, મહેસાણામાં એક, વિસનગરમાં એક અને કડીમાં એક જગ્યા છે. જિલ્લા કોઓર્ડિનેટર પીએમએવાય જિલ્લા કક્ષાએ MBA, MSW, MRS, government development authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. મહેસાણાની અંદર એક જગ્યા છે. વર્કર્સ મેનેજર કમ કોઓર્ડિનેટર તાલુકા કક્ષાએ ડિપ્લોમા સિવિલ, પ્રથમ વર્ગને અગ્રમતા, government development authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછા 1 વર્ષનો અનુભવ. તાલુકા કક્ષાએ છ જગ્યાઓ ખાલી છે. એમઆઈ.
એસ કોઓર્ડિનેટર તાલુકા કક્ષાએ MCA, MSc, IT, ICT અથવા તો BCA, PG DCA, government development authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ, તાલુકા કક્ષાએ પાંચ જગ્યા છે. નાયબ જિલ્લા પ્રોગ્રામ કોઓર્ડિનેટર જિલ્લા કક્ષાએ MBA, MIS, MSW, MMC agriculture, MTech એગ્રીમાં ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ માંગેલો છે. મહેસાણામાં એક જગ્યા છે. એકાઉન્ટ આસિસ્ટન્ટ મનરેગા તાલુકા કક્ષાએ બીકોમમાં 50% કે તેથી ઉપર અને ઓછામાં ઓછા એક વર્ષનો અનુભવ માંગેલો છે. કડીમાં એક, ખેરાલુમાં એક જગ્યા છે. ગ્રામ રોજગાર સેવક મનરેગા ગ્રામ કક્ષાએ સ્નાતક માંગેલું છે. મહેસાણામાં એક જગ્યા છે. ઉમેદવાર જે જગ્યા માટે અરજી કરતા હોય તે જગ્યાનું નામ, પ્રમાણપત્રો, બાયોડેટા નીચે જણાવેલ સંપર્ક નંબર તથા ઈમેલ ઉપર મોકલી આપવું. સદર જગ્યામાં વધઘટ તથા નિમણૂક અંગે આખરી નિર્ણય સત્તા અધિકારીનો રહેશે. RR enterprise Mehsana છે. આ ફોન નંબર આપેલો છે, ફોન નંબર ખાસ નોંધી લેજો અને ઈમેલ છે. તમને કંઈ કહેવું હોય તો તમે અહીંયા ફરિયાદ કરી શકો છો અથવા જાણકારી મેળવી શકો છો. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.